નમસ્કાર. આજે નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે એક એવું કાર્ય કરવામાં આવ્યું કે જેમાં ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું અને આપણે ત્યાં કહેવામાં આવ્યું છે કે પત્રમ પુષ્પમ ફલમ તોયમ, ભગવાનને કેવું અર્પણ કરવું તો કે ફળ તે પણ તાજું. એમ આપણી યુવાની હોય ત્યારે દેવ કાર્ય કરવું. અને એટલા જ માટે યુવાનો દ્વારા એક સુવિચાર કે આપણે ભગવાન સત્યનારાયણની કથા કરીએ અને સર્વ બધાને આપણે એકઠા કરી અને એક સારું કાર્ય કરીએ. કળિયુગમાં કહ્યું છે સંગ શક્તિ કલિયુગે, અને એ જ આશ્રય સાથે બધા જ ભેગા થઈ અને એક ભજન અને ભોજનનો કાર્યક્રમ કરવામાં આવ્યો. તેમાં ભગવાનની સત્યનારાયણની કથા અને ભોજન અને પછી ભગવાન હનુમાનજીની હનુમાન ચાલીસા કરી અને યુવાનોએ એક ઉત્તમ કાર્ય કર્યું. તેમાં વિશ્વ હિન્દુ પરિષદના નર્મદા જિલ્લાના જે પ્રમુખ શ્રી, મંત્રી શ્રી અને આ હોદ્દેદારો જોડાયા અને એક સુંદર એક વાતાવરણ, એક અલૌકિક વાતાવરણ ઊભું થયું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.